હાલો, જય માતા, જય શ્રી કૃષ્ણ. આજે મારા વિડીયામાં આજે આઈટમ છે, આજ કાનાની બધી તૈયારી કરવાની છે, એટલે ઉતાવળ છે થોડીક. હાલો, આવી જાઓ જલ્દી. જો મકાનો છે, સવારમાં નાઈ લીધું, બધું સ્નાન કરી લીધું છે.
A few moments later.
અને કાનાજીનું ઘોડિયું લેવા આવ્યા છીએ, ઝૂલો લેવા.
જોવો શકો છો કે હવે હું છે ને આ ભાઈ ફિટ કરે છે. અમે મારા મમ્મી પપ્પા બેઠા છે.
અમારા નણંદ બા છે, રાખડી બાંધવા આવ્યા, ભાભી રાખડી બાંધે છે.
હાલો હેલો ગાઈસ, મારો સ્વાગત છે. આ મારો ઇન્ટ્રો છે, તમે ગાઈસ જોઈ લેજો, આ મારો ઇન્ટ્રો ફેવરેટ છે. હાલો, હવે તમે ઇન્ટ્રો બોલો.
હાલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આવી જ અમારા બ્લોગમાં. આજ કાનાનો જન્મદિવસ છે એટલે હેપી બર્થડે. હાલો બધાય, જો આ કાનો છે આજ.
હાલો બધાય, આયા નહીં આવતા હો. હાલો બધા, એટલે હાલો ચાલો કરો.
નહીં હો, આવજો આવજો. હાલો, અમારા કાના જન્મદિવસમાં કોણ કોણ આવે છે? જો મારા કાના ડેકોરેશન બતાવો, જો મારા ડેકોરેશન.
पहले है ना ब्लैक स्क्रीन करते तो ओके भाई, पहले आप देख लोगे तो ऐसा नहीं बजाता। આ કાનાનો પ્રસાદ છે, થઈ ગયો છે.
જો અમારા કાનો જો જો ઝૂલે છે. અમે કાનાને ઝૂલો લઈને આવ્યા છે. કેવો માં ઝૂલો લાગ્યો તમને? કેવો સરસ લાગ્યો ઝૂલો? તો કોમેન્ટમાં કહીજો. જય શ્રી કૃષ્ણ. જો અમારા કાનાની મટકી છે, કેવી લાગે છે મટકી? કાનાના મટકી રે.
હા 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 મમ્મી, હા હા. એમાં મમ્મી હમણાં બે ત્રણ ગોખડા મારશે કે તો
ચોકલેટ નું ભરી દેવાનું છે.
જે કશું બધા જો આમાં ચોકલેટ ભરી જો
લે, એમાં પણ તે તો સરકારી નહીં એ ગોઠવી દીધું છે.
તો પછી એ આમથી ફોડવાની તો હું ડેકોરેશન કરીએ?
લે,
ફોડવાની વસ્તુ તોડવાની, ફોડને કી ફોડને કે ખાને કી ક્યાં મમ્મી?
તો માં ચોટાડવું પડે એટલે બસ.
નહીં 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 નહીં.
ઓ શ્યામનું નામ ન્યા તો જળ રે તુલસી શ્યામ થઈ રે.
વાલા મને દ્વારિકા દેખા.
આનંદ ઉમંગ ભયો જય હો Nandalal, આનંદ ભયો જય હો Nandalal કી.
બ્રજ ગૌએ ચરાને આએ જય હો પશુપાલ, જય હો Nandalal કી.
દૂરે ગોપી ભાન ભૂલી ગઈ.
હા, ડિમ્પલ.
छोटो छोटो सो किशन कन्हैया, प्यारो प्यारो सो बंसी बजैया। ब्रिज धाम को धेनु चर छोटो छोटो सो किशन कन्हैया, प्यारो प्यारो सो बंसी बजैया। छोटो छोटो सो किशन कन्हैया, प्यारो प्यारो। छोटो सो किशन कन्हैया, प्यारो प्यारो सो बंसी बजैया। ब्रिज धाम को धेनु चरैया।
મીઠે.
દરિયાના મોજા છે. બહુ દર્શન ડબલ બન્યું. સિંગ ખાવા હાર્દિક સિંગ ખાય છે, કાંઈ બધું ખાય છે હાર્દિક.
હવે દોસ્તો પાછું જવાનું નહીં હાલા કૂતરા પાડી છે એના આગળ.